જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને સ્વાગત કરું છું આપનો આપણી આ GKTS bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો આજે જે ગેનીબેન ઠાકોરે મતલબ વાત કરી હતી કેનાલ અને ખેડૂતો વિશે જે વાત કરી હતી તે શબ્દ ગેનીબેન ઠાકોરના હું આ વિડીયોમાં પેશ કરવાનો છું. મારી અવાજમાં તો બન્યા રહો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણી સમાજનો અને ગેનીબેન ઠાકોરનો એક પણ સવાલ મિસ ના થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ઘણા સમયથી ગેનીબેન ઠાકોરના જે ફોટોસ વાયરલ થઈ રહ્યા છે તો બધા લોકો જાણતા હશે કે ગેનીબેન ઠાકોર ચેકિંગ કરી રહ્યા છે, અનેકો જગ્યાએ જઈને કામ ચેકિંગ કરી રહ્યા છે. અને હા, એવી જ રીતે આજે કેનાલ ચેકિંગમાં પણ ગેનીબેન ઠાકોર જોવા મળ્યા હતા અને ઘણા બધા સમયથી કેનાલ ચેકિંગમાં ગેનીબેન ઠાકોરના ફોટાસ વાયરલ થાય છે અને ગેનીબેન ઠાકોર જોવા મળે છે. કેનાલના કામ ચેકિંગ કરતા આજે ગેનીબેન ઠાકોરે જણાવ્યું, ગેનીબેન ઠાકોરે મતલબ કામનું ચેકિંગ કર્યું તો ગેનીબેન ઠાકોરને તે કામ છે તે નબળું લાગ્યું અને કામ મતલબ બરાબર ના લાગવાથી ગેનીબેન ઠાકોરે કહ્યું, જો આવા જ કામ થતા રહેશે તો આપણો દેશ આગળ આવી રહ્યો અને આવું જ જો થતું રહેશે તો મતલબ જે પરિસ્થિતિ છે તેનાથી પણ ડબલ બગડી જશે પરિસ્થિતિ, માટે આવું કામ ના થાય તો બહુ સારી વાત છે અને આવું કામ સહન નહીં કરેલું. ગેનીબેન ઠાકોરે જ પથરા ઉખાડી અને જે કામ ચાલુ રહ્યું હતું તે ફક્ત ને ફક્ત રેત, ઘણી બધી રેત આવી રહી હતી, તેના કારણે ગેનીબેન ઠાકોર ચેકિંગ કર્યું હતું જાતે અને જે કેનાલનું કામ ચાલુ રહ્યું હતું તેને લાત મારી અને તેને ઉખાડી અને મતલબ કહ્યું હતું કે જો આવી જ રીતે જો ચાલી રહ્યું તો અમારા ખેડૂતો આગળ આવી રહ્યા અને ખેડૂતોને બહુ નુકસાન આવશે અને આ ઉનાળાની સમય ચાલી રહ્યો છે તો આમાં ખેડૂતોને કેટલી પાણીની તકલીફ થાય છે તે લોકો નથી જાણતા, તે મોટા અધિકારીઓ નથી જાણતા, એ માટે આ બધું થઈ રહ્યું છે. પણ હા, હું જાણું છું કે ખેડૂતોને કેટલી તકલીફ થઈ રહી છે અને હું ખેડૂતોને તકલીફ નહીં સહન કરી લઉં. અનેકો જાતના હું મતલબ ફાયદા માટે ખેડૂતો માટે લડીશ અને હા આગળ પણ જઈશ અને જે ખેડૂતોને ફાયદો થશે તેવું કરીશ, ગેનીબેન ઠાકોરે કહ્યું હતું. અને હા, ગેનીબેન ઠાકોર હંમેશા ખેડૂતના ફાયદા માટે આગળ રહે છે તો બધા લોકો જાણે છે. અને મિત્રો, મારા ભાઈઓ, મારા આવા તો અનેક ગેનીબેન ઠાકોરે સવાલો કર્યા હતા, પણ બધા સવાલો આ વિડીયો હું પેશ ના કરી શકું કારણ કે વિડીયો લાંબો થઈ જતો, જોવાની મજા નહીં આવે. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી આવી કઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. હું છું આપનો ભાઈ દશરથ. ચાલો મળીએ આગળના વિડીયોમાં. અને હા, આવી જ સમાચાર સાંભળવા માંગતા હોય આપણા સમાજના સમાચાર તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સદારામ બાપાની.